જય માતાજી બધાને. અમે જો આજે દવા છાંટવા માંડ્યા છે, ઈ ઘઉંમાં દવા છાંટવાની છે. જો આ ઘઉં છે, એમાં દવા છાંટવાની છે. અમારે ખળની દવા છાંટવાની છે.
ડોયો.
કેવી રીતે દવા છાંટી ઠેઠ લગી વીડિયો બનાવ્યા તો જો દવા નાખે છે.
પાણી નાખો પેલા, ટક કરી દે, આમ ના હાલે.
આ પડીકી ઓગળી દે પાણી નાખીને એટલે
હમ પછી ઓલો ડોયો નાખી દેવાનો.
પછી એક ડોયો હે એ નાખી દેવાનો. આપણે પણ મદદ કરવા મળ્યા છે. દવા છાંટવાના આમાં પંદર વીઘાના ઘઉં છે, એકલા કારે ફૂગી આપણે પણ મહેનત કરવા મળ્યા છે.
આવો કંઈક ડોયો છે કે તો
જો દવા નાખવા મળ્યા છે, આવી સફેદ દવા હે, દવા આવી ડોયો કરેલો હે, દૂધ રેકી હે.
ડોયો. હમ ખાટી છાશ. હમ
એ દવા નાખી દીધી તમે.
હમ હવે નાખી દેવાનું છે પાણી. પાણી તારે
હવે એમાં નાખવાનું છે પાણી.
તારે નાખવાનું છે.
જો આવી રીતે પાણી ભરી લેવાનું એમાં.
તો
હજી દવા એટલી છાંટવાની બાકી છે.
ઓલા ખોખા, ચાર ખોખા ખાલી થઈ નાખ્યા.
જો એટલી દવા છે,
બીજી ભાઈ બીજા બે ખોખા.
એટલા તો કાલ છાંટીને ફગાય એવા ખોખા ને એવું. આ તો આજની છે આ. કાલે અમે બ્લોક નહોતો બનાવ્યો. જો આવી રીતે પોપ ભરાઈ ગયા છે, ફીણા વાળી ઉપર વી આવ્યો આમ તા લગી પાણી રેડવાનું હોય એમાં. ખાલી હોય ને ઊંચો કરીને ચડાવી દેવો.
આને હવે પપ ચડાવી દઈએ આપણે. હવે પપ ભરી લીધા, હવે પપ ચડાવી દો. હાલ
હાલો પોપ મને ચડાઈ ગયો, કેમ કે એકલા માંથી ચડે નહીં.
લે.
એક પોતે
પપ ચડાવી દીધો હે.
ચડાઈ લીધો છે.
હવે
હવે હું સાટવા
હું ચડાવી લઉં છું. હજી એકલો ચડાવી દે.
જો પોપ ચડાવે છે,
આમ હોય પપ ચડાવવાનું. આપણે ઘોડીની આગળ આપણે આમ કરી, આમ
હાથે હાથે ચડાઈ દઈ.
આ કરી, આમ ભાઈ ગયા. હાલ
હવે એમ સાટવા ભેગા છે એ દવા. જો આયલા દઈ, હવે જાય છે દવા છાંટવા.
પૂગી જાય બા અહીંયા આમ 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 સાટો છે ને. હે.
આપણે પૂગી ગયા સી રાપે.
હમ
હવે આપણે છાંટવા મળશું દવા.
હમ એટલી આમાં સારું છે ને.
હા, એમાં હજી બાકી છે ને આવડો આ ભાગ આખો બાકી
હમ હમ
તો દેખાતું નથી તો માથું.
પૂરી.
હવે પૂરી
હા,
પૂરી થઈ ગઈ અમારે દવા પોપમાં.
પપમાં એમ બીજા પપ ભરવા દઈએ એમ.
હવે અમે જઈએ છીએ પાછા પોપ ભરવા. કંટાળી ગુલક મારે જો કેવી મજા આવે, ખંભા કેવા દુખે એમ. તમારે તો એવા પડી જાય ને એટલે તમને નો કાંઈ થાય.
હમ તો કઈ ન થાય ને.
અમારે એ શરૂઆત કરી એટલે ખંભા દુખી જાય.
હમ હમ
તમારે એવા પડી ગયા ને એટલે અમારે એવા પડ્યા ન હોય ને એટલે અમને હજી દુખતા હોય.
પપ ભરલી કે
હા,
ખંભો દુખ ખંભો દુખી જાય.
પાછા પગ ભરવા ને ખંભો દુખી ગયો, બહુ દુખી ગયો.
હા,
તમારે મોં બહાર કરી નાખ્યું. તો આવી રીતે એટલા લુગડા હોય પલ્લી જાય છે, ઝાકળ એવું હોય તી.
કાલ કેટલા? કાલ વીસ પપ સાઈડ હતા.
હા, કાલ વી સાટા હા ને આ દઈ કેટલા થાય એનું કઈ નક્કી નહીં.
કેટલા સાઈડ? હમ આમાં સાઈડ વીસ પપ કાલ.
હવે સાટવા મળ્યા છે. કંટાળી બ્લોકમાં જોજો એટલે લાગી સાટવાનું સામે વજન તો બહુ લાગે હો. તો આવી રીતે સાટવા મળવાની હોય એટલા કે વિડીયોમાં બના રહેજો. કેવી રીતે અમે પોપ ઉપાડીએ ને કેવી મહેનત કરીએ છીએ. પાછા ભરવા મળ્યા છે દવા, બીજા પોપ ભરવા મળ્યા છે. એક એક સાટીને એવા જો દવા નાખી દીધી છે. હવે નાખે છે પાણી. જો આ ટીપણું છે એમાં પાણી ભેળવાનું છે.
હા, બધું
પાછું દવા નાખવા મળ્યા છે.
દૂધ છે ને.
દૂધ રેકી દવા છે. આ કેટલા પોપ છે?
હમ એમ તને આમ કેટલા પપ છે?
જો પાણી રેડવા મળ્યા છે. વાસ કેવી મારે દવા
દવા વાસ તો મારી.
છાંટવાનું,
તાર છે હજી?
દવા છાંટવાનું આવી રીતે હોય છે.
મારે પૂરો થઈ ગયો. તારે કેટલું
તાર પૂરી થઈ ગઈ?
કેટલી છે?
રાબુ પૂરું થઈ ગયું.
હે,
રાબુ પૂરું થઈ જાય.
રબો નીકળી જાય તો મારા મૈયા આવે વળી નામાં આવે એમને હમી પૂગી જાય કે.
જો દવા અમે રાબુમાં છટાઈ ગઈ છે, દવા પૂરી થવા આવી ગઈ છે, પણ રાબુ પકડી દીધું તો જો ના પાણી ખૂટી ગયું છે, એટલે અમે અહીંયા ડાયરેક્ટ મોટર શરૂ છે ના આવી આવ્યા છે પાણી ભરવા. અહીંયા અમારે મોટર શરૂ છે, ઈ જાય છે પાણી. કાલ રોપ આવ્યો ને એમાં જાય છે. અમારે સેદલ બેન ને ખુશી બેન ની નામ પાણી વાળે હતી, ઈ રોપમાં પાણી વાળે. અમે બે દવા છાંટી છે, વાળે હતી. ખુશી બેન ના હે. હજી છાંટવાનું ઘણું છે મારે દવા. પાછા વળી ગયા છે દવા છાંટતા છાંટતા પાછા વળી ગયા અમે.
હેઠેથી પાછા. હમ
તમને અમારો અવાજ નહીં આવતો છે, કેમ કે આઘું પડે છે એટલે અવાજ નહીં આવતો છે.
પપ ગાજે હે. હમ.
કંટાળી બ્લોકમાં રહેજો. એટલા તો આવી રીતે દવા છાંટવાનું હોય છે.